રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી YouTube channel Shriram pesticides Mahuva ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજે આપણા વિડીયોની અંદર માહિતી લેવાની છે કે ભીંડાની ખેતી વિશે સંપૂર્ણ માહિતી. તો એના અંદર આપણે બિયારણની પસંદગી, જમીનની પસંદગી, એની ખેતી, એ તમામ વાત ઉપર આપણે આજે ચર્ચા કરવાની છે અને એમાં આવતા રોગ જીવાત વિશે પણ આપણે આજે આની અંદર ચર્ચા કરવાની છે. એટલે આ વિડીયો થોડો લાંબો થશે, પણ આ એક જ વિડીયોની અંદર તમને ભીંડાની ખેતીને લગતી સંપૂર્ણ માહિતી મળી જશે કે તમારે બીજી કોઈ જગ્યાએ જોવું નહીં પડે, બીજા કોઈ વિડીયો તમારે જોવા નહીં પડે. આ એક જ વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી તમને મળી જવાની છે. તો ખેડૂત મિત્રો, આપણે સૌ પ્રથમ વાત કરીએ કે ભીંડાની ખેતીમાં જમીન આપણે કઈ પસંદ કરવી જોઈએ. તો જમીનની અંદર કાળી જમીન, મધ્યમ કાળી અને ગોરાડો, આ જમીન ભીંડા માટે વધારે અનુકૂળ હોય છે. હવે વાત કરીએ કે આમાં ખેડ તમારે કઈ રીતની કરવી જોઈએ, તો આમાં ઊંડી અથવા મધ્યમ ખેડ જે છે એને જરૂર પડતી હોય, એટલે એ પ્રમાણે તમારે એમાં ખેડ કરવાની આવતી હોય. હવે આપણે એમાં વાત કરીએ કે આનો વાવેતરનો ગાળો શું રાખી શકીએ, તો આનો જે વાવેતરનો ગાળો છે એ અઢાર ઇંચથી લઈ અને ચોવીસ ઇંચ સુધી લાઈનથી લાઈનનો ગાળો રાખતા હોય અને છોડથી છોડનો જે ગાળો છે એ છ ઇંચથી લઈ અને આઠ નવ ઇંચ સુધીનો આપણે એમાં ગાળો રાખતા હોય છે. એટલે એ પ્રમાણે આપણે ભીંડાનું વાવેતર કરવું જોઈએ. હવે આપણે વાત કરીએ કે એને વાવેતર માટે સમય કયો વધુ અનુકૂળ આવતો હોય, તો ખાસ કરીને ખેડૂત મિત્રો, જો તમારે શિયાળુ વાવેતર કરવું હોય તો શિયાળાની અંદર સપ્ટેમ્બર મહિનાથી લઈને ઓક્ટોબર મહિના સુધી સારામાં સારો એનો સમયગાળો રહેતો હોય છે વાવેતર માટે. અને જો તમારે ઉનાળુ વાવેતર કરવું હોય, ઉનાળુ, તો એની અંદર તમે જાન્યુઆરીથી લઈ અને માર્ચ મહિના સુધીનો જે ગાળો છે એ ભીંડાની ખેતી માટે અનુકૂળ આવતો હોય છે. અને જો તમારે ચોમાસાની અંદર વાવેતર કરવું છે તો એની અંદર મે થી લઈ અને જુલાઈ સુધીનો જે સમયગાળો છે એ ખેતીની અંદર સારામાં સારો અનુકૂળ આવતો હોય છે. હવે મેઇન ખાસ વાત જે છે એ છે ખેડૂત મિત્ર, બિયારણની પસંદગી. આ બધી વાત તો સામાન્ય માહિતી થઈ કે તમારે જમીન કઈ રીતે પસંદ કરવી, એમાં કઈ રીતનું વાવેતર કરવું, એ બધી મેં તમને માહિતી આપી. પણ હવે ખાસ મહત્વની વાત કે આપણે બિયારણ કયું પસંદ કરવું જોઈએ. તો બિયારણ ખેડૂત મિત્રો, આપણે જે બિયારણનો માર્કેટની અંદર ઊંચામાં ઊંચો ભાવ મળતો હોય, હવે ઊંચો ભાવ કઈ વસ્તુનો મળે, તો એની અંદર જેની સિંગ જે છે એ પતલી થતી હોય, સિંગનો જે કલર જે છે આકર્ષક થતો હોય, સિંગ જે છે ભરાવદાર થતી હોય, આવો જે ભીંડો હોય એનો બજારની અંદર ઊંચામાં ઊંચો ભાવ મળતો હોય. હવે બીજી ખાસિયતની વાત કરીએ તો કે એની અંદર જે છોડના પાન છે એ ચીરાવ પાન થતા હોય, જેથી કરી અને એમાં રોગ જીવાતના પ્રમાણ ખૂબ ઓછા રહેતા હોય અને ફૂગ વાયરસના પ્રમાણ પણ એની અંદર ઓછા રહેતા હોય. અને બીજી આપણે વાત કરીએ તો જે સિંગ જે છે એ તોડવાની અંદર સરળ હોય, આસાનીથી તૂટી જતી હોય. તો આ તમામ ખાસિયત જો તમને એક વેરાયટીની અંદર મળી જાય તો એ બધાયથી બેસ્ટ છે, કારણ કે આ ભીંડાની અંદર આ તમામ ખાસિયતોની આપણે જરૂરિયાત રહેતી હોય. તો હવે એવી એક વેરાયટીની વાત કરીએ તો એ છે અજીત કંપનીનું સુરભી. આ તમે જોઈ શકો છો અજીત સીડ્સ પ્રાઇવેટ લિમિટેડનું સુરભી વેરાયટી. આ ભીંડાની અંદર જે મેં તમને કહી એ તમામ ખાસિયતો આ ભીંડાની અંદર છે. છેલ્લા આપણે એક વર્ષ ઉપરથી આ ભીંડાનું આપણે વાવેતર કરાવીએ છીએ અને દરેક ખેડૂત આ ભીંડાના બિયારણથી ખુશ છે અને રિપીટ જ્યારે એને બીજી વાર જરૂરિયાત બિયારણની પડે છે તો એ અજીત કંપનીનું સુરભી બિયારણ જ આપણી પાસેથી માંગે છે. તો ખેડૂત મિત્ર, સુરભી બિયારણ આપણે તમને વાપરવાની ભલામણ કરીએ છીએ અજીત સીડ્સ પ્રાઇવેટ લિમિટેડનું. હવે આપણી પાસે બીજી ઘણી બધી વેરાયટીઓ પણ હાજરની અંદર ઉપલબ્ધ છે, તો એ વેરાયટી હું તમને અત્યારે બતાવી દઉં. તો એની અંદર એડવાન્ટા સીડ્સનું રાધિકા બિયારણ આ પણ આપણી પાસે ઉપલબ્ધ છે, કે જે માર્કેટની અંદર ખાસું એવું નામ ધરાવે છે અને સારી એવી રોગ પ્રતિકારક શક્તિ પણ ધરાવે છે. અને બીજી આપણે વાત કરીએ તો યુએસ એગ્રી સીડ્સનું તમે જોઈ શકો છો ડબલ ઝીરો આઠ વેરાયટી, આ પણ આપણી પાસે ઉપલબ્ધ છે. આની સિંગ જે છે પતલી અને સહેજ રૂવાટીવાળી થતી હોય, વજનવાળી આની સિંગ થતી હોય છે. પછી આપણે વાત કરીએ તો એડવાન્ટા સીડ્સનું લાવણિયા ઘણા વર્ષો જૂની બ્રાન્ડ છે, સારી એવી છે. માર્કેટની અંદર આનું જે ઉત્પાદન છે, ઉત્પાદન આ વેરાયટીની અંદર વધારે નીકળતું હોય તો એડવાન્ટા સીડ્સનું લાવણિયા છે. એની સિવાય એક આપણી પાસે ઇલોરા કંપનીનું આવી છે પ્રિયંકા વેરાયટી, આ પણ આપણી પાસે ઉપલબ્ધ છે. આ પણ સારી એવી વેરાયટી છે અને આનો જે છોડને છે એ બધું બહુ સરસ થતું હોય અને ઉત્પાદનની અંદર આ વેરાયટી પણ સારી છે. અને એડવાન્ટા સીડ્સની એડીવી થર્ટી આ છેલ્લી નવી ટૂંકમાં વેરાયટી બહાર પડેલી છે છેલ્લા બે ત્રણ વર્ષથી, તો આના પરફોર્મન્સ પણ સારામાં સારા છે. તો એડીવી થર્ટી પણ આપણી પાસે ઉપલબ્ધ છે. એની સિવાય નિધિ સીડ્સવાળાએ જે નવી વેરાયટી વંડર કરીને બહાર પાડી છે એ વેરાયટી પણ આપણી પાસે હાજરની અંદર ઉપલબ્ધ છે. હવે ઘણા ખેડૂત મિત્રોના એવા પ્રશ્નો હોય છે કે દિલીપભાઈ, અમારે થોડુંક મીડિયમ પ્રકારનું બિયારણ જોઈએ છે, બહુ મોંઘું બિયારણ નથી જોતું, થોડું અમારે સસ્તું બિયારણ જોઈએ છે. તો એમના માટે એક વેરાયટી આવી છે નિધિ સીડ્સની એકસો બાવન વેરાયટી, આ પણ આપણી પાસે ઉપલબ્ધ છે. અને નામધારી સીડ્સની સત્યોતેર અઠ્યોતેર, આ બંને જે વેરાયટી છે એ કિંમતની અંદર થોડી સસ્તી છે અને સારી વેરાયટી છે. તો આ બંને વેરાયટી આપણી પાસે ઉપલબ્ધ છે. અને ખેડૂત મિત્ર, એક નવી બિયારણની વેરાયટી આપણી પાસે આવી છે, એ છે જર્મન સીડ્સનું નવસો સાહીઠ. એટલે કોઈ ખેડૂત મિત્રને નવો બિયારણનો અખતરો કરવો હોય કે અમારે નવું બિયારણ વાવવું છે ભીંડાની અંદર, તો એ જર્મન સીડ્સનું નવસો સાહીઠ જે વેરાયટી છે આનો તમે અખતરો કરી શકો છો. અને કોઈ ખેડૂત મિત્રને હાવ સસ્તું બિયારણ વાપરવું હોય કે જે અમારે હાવ વાવી દેવું છે વીઘે ત્રણ ચાર કિલો લેખે, તો એ લોકો માટે રાશિ સીડ્સનું એશિયનનું એકસો પંચાવન વેરાયટી, હાઈવેજ એકસો પંચાવન વેરાયટી આ પણ આપણી પાસે ઉપલબ્ધ છે. આ વેરાયટી જેને સસ્તું બિયારણ, હાવ સસ્તું બિયારણ કરવું હોય એમના માટે આ ઓપી વેરાયટી આપણી પાસે ઉપલબ્ધ છે. તો ખેડૂત મિત્રો, મેં તમને અત્યારે બિયારણ વિશે થોડી વ્યવસ્થિત માહિતી આપી અને બિયારણની અંદર આપણે જે મારા અનુભવની વાત કરીએ તો આપણે છેલ્લા દોઢેક વર્ષથી જે સુરભી બિયારણની મેં તમને વાત કરી એ બિયારણના પરફોર્મન્સ જેવું બીજું એક કોઈ વેરાયટીના પરફોર્મન્સ મેં જોયા નથી. એટલે અમારી ભલામણ તો તમને અજીત સીડ્સનું સુરભી બિયારણ વાવવાની જ છે, બરોબર છે. હવે આપણે વાત કરીએ કે એમાં રોગ કયા આવે, તો રોગની અંદર વાત કરીએ તો એની અંદર ખાસ કરીને એક વાયરસ આવતો હોય અને બીજી આવતી હોય છે ફૂગ. તો આપણે વાયરસ અને ફૂગને આપણે કઈ રીતે કંટ્રોલ કરી શકીએ? તો વાયરસ માટે સારામાં સારી જો ઈલાજ છે તો એ છે લીચી ચોકલેટનો. જે લીચી ચોકલેટ છે એ સારામાં સારું વાયરસની અંદર કંટ્રોલ આપણને આપે છે. એક પંપની અંદર એક ચોકલેટ નાખી અને સ્પ્રે કરી દેવાનો છે. હવે એવી દવા કે જે વાયરસ અને ફૂગ બંનેની અંદર ઉપયોગ થતી હોય અને આપણે રેગ્યુલર જેનો ઉપયોગ કરી શકીએ, કારણ કે વાયરસ એક એવી વસ્તુ છે કે જેને આવી ગયા પછી એનું કોઈ કંટ્રોલ રહેતું નથી. એટલે તમે વાયરસને આવતા અટકાવી શકો. તમારા છોડ કોઈ ખેતરની અંદર પાંચ દસ છોડની અંદર તમને થોડો ઘણી અસર દેખાય તો તાત્કાલિક એની ટ્રીટમેન્ટ તમે એની શરૂ કરી દો તો બીજા છોડ બગડતા તમે અટકાવી શકો. એવી રીતે તમે વાયરસને આવતો અટકાવી શકો. બાકી તમે વાયરસ આવી ગયા પછી એનો કોઈ ઈલાજ છે જ નહીં. હવે આપણે વાત કરીએ કે એવી દવા કે જે ફૂગ અને વાયરસ બંનેની અંદર ઉપયોગ થતી હોય ને રેગ્યુલર આપણે વાપરતા હોય તો એની અંદર તમે સુમિટોમો કેમિકલ્સનું જે ઓર્મી છે આનો તમે પંપે ચાલીસ એમએલ લેખે નાખીને ઉપયોગ કરી શકો છો. એના સિવાયની આપણે વાત કરીએ તો ધાનુકા કંપનીનું જે કોનિકા છે આ પણ તમે પંપે ત્રીસ ગ્રામ લેખે નાખી અને તમે આનો ઉપયોગ કરી શકો છો. એના સિવાય આપણે ફૂગની વાત કરીએ કે આપણે માત્ર ફૂગની જ કોઈ તકલીફ હોય તો ફૂગની દવા કે જે માર્કેટની અંદર સારી સારી અવેલેબલ છે, ઉપલબ્ધ છે, તો એની અંદર તમે નેટિવો છે, પ્રાયોક્ચર છે, કેબરિયોટોપ છે, મેરાવિસ ડ્યુઓ છે, અથવા તો માર્કેટની અંદર ઘણા બધા કોમ્બિનેશનની અંદર એજેસ્ટ્રોબિન ડાયફેનકોનાઝોલ, એજેસ્ટ્રોબિન ને ટેબુકોનાઝોલ, આ ટાઈપની દવાઓ માર્કેટની અંદર ઉપલબ્ધ છે. તો કોઈ પણ સારી દવા તમે પસંદ કરી અને એનો સ્પ્રે કરી શકો છો, એટલે એ રીતે તમે ફૂગનું પણ સારી રીતે નિયંત્રણ કરી શકો છો. હવે આપણે વાત કરીએ કે આના અંદર જીવાત કઈ કઈ આવતી હોય, તો જીવાતની અંદર આપણે વાત કરીએ તો આના અંદર ખેડૂત મિત્રો થ્રીપ્સ આવતી હોય, કથીરી આવતી હોય, સફેદ માખી આવતી હોય, લીલા ચૂસી આવતા હોય અને ઈયળ આવતી હોય. આ એના મુખ્ય જીવાતો છે ભીંડાના પાકની અંદર. તો ખેડૂત મિત્રો, આપણે એ જીવાતોને કઈ રીતે કંટ્રોલ કરી શકીએ? તો એના અંદર જો તમે સિજેન્ટા કંપનીનું સિમોડિસનો ઉપયોગ કરો છો તો સિમોડિસની અંદર એક જ દવા અને તમામ પ્રકારની જીવાતો સાફ થઈ જતી હોય, એટલે એની અંદર જીવાતો પણ બધી આવી જશે, સાથે ઈયળની પણ આવી જશે, એટલે એક જ દવાની અંદર તમે બધું કંટ્રોલ કરી શકો છો. એના સિવાય તમે ગોદરેજ કંપનીનું જે ગ્રાસિયા આવે છે એ પણ તમે ઉપયોગ કરી શકો છો, એનું થ્રિપ્સની અંદર સારામાં સારું તમને કંટ્રોલ જોવા મળશે. અને જો થ્રિપ્સની અંદર તમારે સસ્તી દવા વાપરવી છે તો તમે એબામેક્ટિન જે એક પોઈન્ટ નવ ટકા આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એબામેક્ટિન એક પોઈન્ટ નવ ટકા પંપે ત્રીસ એમએલ લેખે નાખવાનું છે અને એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. એના સિવાય ખેડૂત મિત્ર, સફેદ ચૂસિયા, લીલી પોપટી, મોલોમસી, તો એ બધી જો મિક્સ પ્રકારની જીવાતો હોય તો એની અંદર તમે જે ટોલફેરા આવે છે, સહારા ઇન્ટરનેશનલ કેમિકલ્સનું ટોલફેરા, એ પંપે પચાસ એમએલ લેખે નાખી અને સ્પ્રે કરી દો તો એ તમામ પ્રકારની ચૂસિયા પ્રકારની જીવાતો છે એ એકલું જ કંટ્રોલ કરી લેશે. હવે આપણે વાત કરીએ કે કથીરી માટે સ્પેશિયલ દવા કઈ આવે છે, તો કથીરી માટે જે પ્રોપરજાઇટ આવે છે, ધાનુકા કંપનીનું ઓમાઇટ નામથી દવા આવે છે, એ કથીરી માટે સ્પેશિયલ દવા છે, તો એનો પણ તમે પંપે ચાલીસ એમએલ લેખે નાખીને ઉપયોગ કરી શકો છો. એની સિવાય જો સફેદ માખી માટેની તમારે એકલી સફેદ માખી જ હોય અને એને તમારે કંટ્રોલ કરવી હોય તો એની અંદર તમે ડાયફેનથ્યુરોન જે અડતાલીસ ટકા આવે છે એનો તમે ઉપયોગ કરી શકો છો લિક્વિડની અંદર, તો એ તમે પંપે ત્રીસ એમએલ લેખે નાખી અને સ્પ્રે કરી શકો છો કે સફેદ માખીનું સારામાં સારું એની અંદર તમને નિયંત્રણ જોવા મળશે. હવે લીલા ચૂસિયા હોય તો લીલા ચૂસિયાની અંદર ડિનેટોફ્યુરાન જે વીસ ટકા આવે છે એ તમે પંપે પંદર ગ્રામ લેખે નાખી અને ઉપયોગ કરી દો તો એના અંદર પણ તમને સારામાં સારું નિયંત્રણ જોવા મળશે. પણ ઇન્ડોફિલ કંપનીએ આપણી માટે સફેદ અને લીલા માટે ક્યુબિકો કરીને જે બ્રાન્ડ આપી છે એની અંદર સફેદ અને લીલા માટેની દવા મિક્સ છે, એટલે કે ડાયફેનથ્યુરોન અને ડાયનેટોફ્યુરાનનું કોમ્બિનેશન આપણને આપી દીધું છે. તો આ એક જ દવાથી તમારે બંને પ્રકારની જીવાતો જે છે એ કંટ્રોલ થઈ જશે. હવે આપણે વાત કરીએ કે ઈયળને કઈ કઈ રીતે કંટ્રોલ કરવી, તો ખેડૂત મિત્રો, ઈયળ માટે આપણું જૂનું અને જાણીતું નામ છે કોરાજન. એફએમસી કંપનીનું કોરાજન જે છે તમે પંપે છ એમએલ લેખે નાખીને ઉપયોગ કરી શકો છો. અને જો તમારા પાકની અંદર અત્યારે ઈયળનો ઉપદ્રવ વધારે છે, ઈયળ હટતી નથી, આવા પ્રશ્ન તમને જોવા મળે છે, તો એના અંદર તમે જે કેબીટી કંપનીનું તુફાન પ્લસ આવે છે એ પંપે ત્રીસ એમએલ લેખે નાખી અને સ્પ્રે કરી દો, એટલે ઈયળનું આખું ખાનદાન સાફ કરી નાખશે. કોડિયા ઈયળ હોય, પડિયા હોય, લીલી હોય, કાબરી હોય, લશ્કરી હોય, તમામ પ્રકારની ઈયળ જે છે એક જ દવા સાફ કરી નાખશે અને જડમૂળથી સાફ કરી નાખશે. સો ટકા એનું સારામાં સારું તમને ઈયળની અંદર પરિણામ જોવા મળશે. હવે ખેડૂત મિત્ર, આપણે વાત કરીએ કે છોડ જે છે ભીંડાનો મોટો થઈ ગયો હોય એવા સમયે ઘણીવાર પ્રશ્ન આવે છે કે છોડ જે છે પીળો પડી ગયો છે, એમાં ઉત્પાદન જે છે ઓછું થઈ ગયું છે, અથવા ફૂલ જે આવે છે ખરી જાય છે, અથવા છોડની શરૂઆતની અવસ્થાની અંદર એવું બનતું હોય કે શીંગ તોડવાની અંદર કડક હોય, એટલે કે તાત્કાલિક શીંગ તૂટતી ન હોય, આપણે ચાકુ રાખી અથવા બ્લેડ રાખીને શીંગ તોડવી પડતી હોય, તો આવા સંજોગોની અંદર તમારે શું કરવું જોઈએ? તો આવા સમયની અંદર જે નિધિ ઓર્ગેનિક લેન્ડ વર્ડેશિયા અમેરિકા દ્વારા બનાવવામાં આવેલું છે crack of CAB, A crack of CAB તમારે પંપે નાખવાનું છે ત્રીસ એમએલ અને સાથે નાખવાનું છે સુમિટોમો કેમિકલ્સ લિમિટેડનું ઓર્મી, આ તમારે નાખવાનું છે પંપે ચાલીસ એમએલ લેખે. આ બંને દવા તમે એક સાથે નાખીને સ્પ્રે કરી દેશો એટલે આ તમારો પ્રશ્ન સોલ્વ થઈ જશે કે ભીંડો જે છે પીળો પડતો હોય, સિંગ જે છે ખરી જતી હોય, ફૂલ ખરી જતા હોય, ઉત્પાદન ઓછું હોય, સિંગની અંદર લાઇટ ઓછી થઈ ગઈ હોય, કલર ઓછો થઈ ગયો હોય, સિંગ તમારે દેખાવની અંદર ન આવતી હોય, આવા બધા જો પ્રશ્ન હોય તો ક્રેક ઓફ અને ઓર્મી આ બંને દવાનો તમારે એક સાથે સ્પ્રે કરી દેવાનો છે કે જેથી કરી અને આ પ્રશ્ન તમારો સોલ્વ થઈ જાય. હવે આપણે વાત કરીએ કે એમાં ફાલ માટે કઈ દવા વાપરવી જોઈએ. જો તમારો ભીંડાની ઘણા ખેડૂત મિત્રનો એવો સવાલ હોતો હોય કે દિલીપભાઈ, અમે જો ચોમાસાની અંદર ખાસ કરીને ભીંડાનું વાવેતર કરીએ છીએ તો ત્રણ ત્રણ ચાર ચાર ફૂટની ઊંચાઈ ભીંડાની થઈ જાય છે અને ઉત્પાદન આવતું નથી, ભીંડો શરૂ થતો નથી, તો આવા સંજોગોની અંદર શું કરવું જોઈએ? તો આ બધા વિષયો ઉપર આપણે વાત કરીએ તો ખેડૂત મિત્ર, આપણે જો ભીંડાની ઊંચાઈ એક ફૂટની આજુબાજુ થઈ છે અને ઉત્પાદન શરૂ નથી થયું, તો એવા સંજોગોની અંદર તમારે જે વિદ્યુત આવે છે, સુમિટોમો કેમિકલ્સ લિમિટેડનું વિદ્યુત, એ તમારે પંપે પાંચ એમએલ લેખે નાખી અને તમારે ઉપયોગ કરવાનો છે. હવે ઘણીવાર એવું બનતું હોય કે તમારો ભીંડો ચાલુ છે, પણ ચાલુ ભીંડાની અંદર તમારે વધારે પ્રમાણમાં ખાતર અને વધારે પ્રમાણમાં પાણી અપાઈ ગયા છે અને ભીંડો રહાળે ચડી ગયો છે, એટલે કે વધે ચડી ગયો છે, ફાલ ભૂલી ગયો છે, તો આવા સંજોગોની અંદર પણ તમે વિદ્યુત પાંચ એમએલ લેખે નાખી અને ઉપયોગ કરી શકો છો. હવે તમારો ભીંડો નોર્મલ રીતે ચાલે છે, પણ એની અંદર આપણે વધારે ઉત્પાદન લેવું છે, તો આવા સંજોગોની અંદર આપણે શું કરી શકીએ? કારણ કે એની અંદર વધારેમાં વધારે ફૂટ થાય, વધારેમાં વધારે ફ્લાવરિંગ લાગે, તો એની અંદર તમને વધારેમાં વધારે ઉત્પાદન મળતું હોય. તો આવા સંજોગોની અંદર જે તમે ફેન્ટેક છે એ તમે પંદર એમએલ લેખે પંપે નાખી શકો છો, અથવા જે તમે કેબીટી કંપનીનું ચટકા છે આ તમે પંપે પચીસ એમએલ લેખે નાખી અને સ્પ્રે કરી શકો છો. હવે ખેડૂત મિત્ર, એની સાથે તમારે પુષ્ટિ જે છે આ તેર જીરો પિસ્તાલીસ, આ તમારે નાખવાનું છે પંપે પચાસ એમએલ, એટલે કે ચટકા નાખવાનું છે પંપે પચીસ એમએલ અને પુષ્ટિ જે તેર જીરો પિસ્તાલીસ છે એ તમારે પંપે નાખવાનું છે પચાસ એમએલ. આ બંને દવા જો તમે રેગ્યુલર વીસ દિવસ આજુબાજુ આનો સ્પ્રે તમે શરૂ રાખશો તો તમારા ભીંડાની અંદર ગ્રીનરી ખૂબ સરસ રહેશે અને ભીંડાનું જે ઉત્પાદન જે છે એક ધારું અને સારામાં સારું રહેશે. સિંગની જે લાઇટ, સાઇઝ, કલર આ તમામ વસ્તુ એના અંદર આવી જશે, કારણ કે પુષ્ટિ જે છે એની અંદર નાઇટ્રોજન, પોટાશ, કેલ્શિયમ, બોરોન ને ઝીંક છે. એની સિવાય જે ચટકા છે એની અંદર એમિનો એસિડ અને બીજા મિક્સ માઇક્રોન્યુટ્રન આવેલા છે કે જેથી કરી અને છોડને તમામ પોષણ તત્વો અને સાથે એમિનો એસિડ મળતું હોવાથી વધારેમાં વધારે એ તમને ઉત્પાદન લઈને આપશે. તો ખેડૂત મિત્રો, આજે મેં તમને ભીંડાની ખેતી વિશે સારામાં સારી અને પરફેક્ટ બધી માહિતી આપી દીધી છે. આશા રાખું છું કે તમને મારી માહિતી સારી લાગી હશે. તો આ વિડીયોને તમે વધારેમાં વધારે શેર કરો કે જેથી કરીને દરેક ખેડૂત મિત્ર સારામાં સારી કૃષિ માહિતીનો લાભ લઈ શકે. અને ખેડૂત મિત્રો, સાચી અને સારી કૃષિ માહિતી માટે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટિસાઇડ્સને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેવી કે જેથી કરી તમને આવીને આવી સારી એવી કૃષિ માહિતી મળતી રહે અને તમે તમારી ખેતીની અંદર પ્રગતિ કરી શકો. એ સાથે જ મને રજા આપશો. જય જવાન, જય કિસાન.